નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
લોકસભાની ચૂંટણીઓના પળઘમ વાગી રહ્યા છે ત્યારે BJPએ ત્રીજી વખત વિનોદભાઈ ચાવડાને ટિકિટ આપી પુષ્પદાન ગઢવી પછી સતત ત્રીજી વખત ચાવડાને ટિકિટ મળી છે. કચ્છ જિલ્લા કમલમ મધ્યે ભવ્ય સ્વાગત કરાયું. લોકસભાની ચૂંટણી માટેની ભાજપની પ્રથમ યાદીમાં જ ગુજરાતની 15 બેઠકના ઉમેદવારો પૈકી કચ્છ સીટ માટે ભાજપ પક્ષે વિનોદભાઈ પર વિશ્વાસ રાખીને નામ જાહેર કરતા સાંસદ તરીકે ચાવડા સામે હેટ્રિકની તક સર્જાઈ છે. ત્યારે અનુસૂચિત જાતિ માટેની અનામત એવી આ કચ્છની બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી દ્વારા તાજેતરમાં જ સેન્સ પ્રક્રિયા અચાનક લેવામાં આવી ત્યારે 18થી વધુ જણે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે પણ કચ્છના તમામ તાલુકા મંડળોએ વિનોદ ચાવડાના નામની જ ભલામણ કરી હતી. ચાવડા પુષ્પદાન ગઢવી પછી સતત ત્રીજી ટિકિટ મેળવનારા બીજા ઉમેદવાર બન્યા છે. nakhtrana તાલુકાના નાનકડા સુખપર રોહા ગામે માતા રસીલાબેનના કુખે જન્મેલા વિનોદ લખમસિંહ ચાવડાને જ્યારે આજથી 10 વર્ષ પહેલા ટિકિટ ફાળવાઈ અને નામ જાહેર થયું ત્યારે કોઈને કલ્પના પણ ન હતી કે વિનોદભાઈ ચાવડા હેટ્રિક સર્જશે. સુખપરથી ભુજ સુધી એસટી બસમાં અપડાઉન કરીને LLB સુધીનો અભ્યાસ કરી ચૂકેલા વિનોદભાઈ એક સાવ સામાન્ય પરિવારમાંથી આવે છે, છતાં પક્ષે તેમનો ભરોસો કર્યો ને બે બે વખત કચ્છના મતદારોએ ખોબે ખોબા મત આપતા વિજેતા થયા ને ત્રીજી ટર્મ માટે હવે પક્ષે તેમને રિપીટ કર્યા છે. 2014ની પ્રથમ ચૂંટણીમાં તેમની પસંદગી કરવામાં આવી ત્યારે તેઓ જિલ્લા પંચાયતની માનકુવાની અનુસૂચિત જાતિની અનામત બેઠક પર પ્રથમ વખત જાહેર જીવનની શરૂઆત કરીને જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન બન્યા હતા. ત્યાર પછી 2019માં પણ તેમને રિપીટ કરવામાં આવ્યા હતા અને તેઓ 2019માં 3,15,513 મતથી ચૂંટણી જીત્યા હતા. જ્યારે 2014માં પહેલી વખત તેમના નામની જાહેરાત થઈ ત્યારે સંભવતઃ દેશમાં સૌથી નાની વયના એટલે 34 વર્ષના સાંસદ વિનોદ ચાવડા ચૂંટાયા હતા. સતત ત્રીજી વખત વિનોદભાઈ ચાવડાની પસંદગી કરવામાં આવતા kutch જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય kutch કમલમ ખાતે જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની આગેવાની હેઠળ કાર્યકરોની ઉપસ્થિતિમાં આવકાર અપાયો હતો. ચાવડાના આગમન વેળાએ ભારત માતા કી જય અને વંદે માતરમના નાદ સાથે વાતાવરણ ઉત્સાહમય બની ગયું હતું. આ અવસરે ચાવડાએ જણાવ્યું કે
કચ્છના એક નાનકડા ગામ અને એક સામાન્ય પરિવાર અને ભારતીય જનતા પાર્ટીના ખૂબ એક નાના કાર્યકર્તા તરીકે જ્યારે પહેલી વખત લોકસભાની કચ્છની જવાબદારી ભારતીય જનતા પાર્ટીએ મારા શિરે મૂકી હતી. છેલ્લા બે ટર્મથી મને કચ્છની જનતાનો સેવા કરવાનો અવસર મળ્યો. ત્રીજી ટર્મ આજે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીએ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી, ગરીબોના બેલી, નૂતન ભારતના સ્વપ્નદ્રષ્ટા અને વિશ્વ નેતા એવા આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતનું નેતૃત્વ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા યશસ્વી અધ્યક્ષ, કાર્યકર્તાઓના પ્રિયતા એવા આદરણીય શ્રી CR Patil સાહેબ, અમારું કેન્દ્ર અને પ્રદેશનું મોવડી મંડળ અને અમારા જિલ્લાના પ્રમુખ અને સૌ અમારા જિલ્લાના મોભી આગેવાનશ્રીઓ અને અમારો બૂથનો નાનો કાર્યકર્તા, સૌ કાર્યકર્તા, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિ અને વિશેષ કહું તો kutch અને મોરબીની જનતાનો જે છેલ્લા એક દાયકામાં બે ટર્મથી જે મને પ્રેમ મળ્યો છે ને આજે જે મારો ભાવ હતો કે લોકો સાથે રહી કરીને એક કામ કરવાનો, કચ્છના વિકાસની અંદર ક્યાંક સહભાગી થવાનો, kutch Lok Sabha ક્ષેત્ર ખૂબ જ વિકાસશીલ પામે જે એક અંદર સંકલ્પ હતો, જે ભાવ લઈને હું એક સામાન્ય એક જનપ્રતિનિધિ તરીકે, એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જ્યારે કામ કરતો હતો ત્યારે મને લાગે છે કે ફરી એકવાર આજે ફરી ત્રીજી વખત મને આજે જ્યારે કચ્છની જનતાનો આ સેવા કરવાનો અવસર મળ્યો છે ત્યારે હું સૌનો હૃદયપૂર્વકનો મારો આભાર માનું છું, સૌને ધન્યવાદ કરું છું અને ચોક્કસ હું વિશ્વાસ અપાવું છું તમારા માધ્યમથી કે જે પ્રકારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ત્રીજી વખત જ્યારે દેશની અંદર હેટ્રિક મારવાના છે અને ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર કેન્દ્રની અંદર બનવાની છે. આ 2024ની લોકસભાની ચૂંટણીની અંદર ફરી એકવાર એનડીએને 400થી વધારે સીટોનો જે અમારો સંકલ્પ છે, ભારતીય જનતા પાર્ટીને 370થી ઉપર સીટો પ્રાપ્ત થાય અને જેના માટે હું આ કચ્છની જનતા અને મતદારોને પણ અપીલ કરું છું કે કચ્છથી પણ kutch અને મોરબી લોકસભાનું આ કમળનું ફૂલ પણ આપણે બધા દિલ્હી મોકલાવીએ અને આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના બધા આપણે સાથે મળી કરીને હાથ મજબૂત કરીએ. આવનાર સમયમાં આપણો દેશ એ સક્ષમ બને, પૂરા વિશ્વનું નેતૃત્વ કરે એ પ્રકારનો આપણો દેશ બને, આત્મનિર્ભર દેશ બને, દરેક ક્ષેત્રમાં અગ્રેસર દેશ બને, જેની કલ્પના આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની છે. ત્યારે હું પુનઃ તમારા માધ્યમથી સૌ જનતાને અને સૌ લોકોને આ યજ્ઞની અંદર જોડાવા માટે હું અપીલ કરું છું. પુનઃ એકવાર અમારું કેન્દ્રનું નેતૃત્વ, મોવડી મંડળ, અમારું પ્રદેશનું નેતૃત્વ, મોવડી મંડળ અને મારા જિલ્લાના સૌ આગેવાન અને સૌ કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનું છું.
જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે જણાવ્યું કે કચ્છની જનતા સદાય ભાજપ સાથે રહી છે અને આગામી દિવસોમાં ફરી એક વખત કચ્છની જનતાના વિશ્વાસ અને આશીર્વાદને સથવારે વિનોદભાઈ 5 લાખથી વધુ સરસાઈથી પ્રચંડ વિજય પ્રાપ્ત કરશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. gandhidham ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપભાઈ શાહ, ધવલભાઈ આચાર્ય, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, લોકસભા વિસ્તારક વેલજીભાઈ બોરીચા, જિલ્લા ભાજપ પ્રમુખ જયંતભાઈ માધાપરિયા, મુકેશ ચંદે, bhuj તાલુકા પંચાયતના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા સદસ્યો હાજર રહ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો.
ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.